અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર,
અરે પરાગભાઈ, ઈસુદાન વિસુદાન જોડવું હોય તો જોડી શકાશે હો. ના ના, એ તો કહું છું જસ્ટ. આપણે કેટલું ચલાવવાનું છે એના ઉપર છે આધારે.
Delhi ના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલને મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટમાંથી અરવિંદ કેજરીવાલને જામીન મળી ચૂક્યા છે. તો Delhi ના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલને મોટી રાહત મળી છે. સુપ્રીમ કોર્ટમાંથી અરવિંદ કેજરીવાલને જામીન મળી ગયા છે, જેને લઈને આપમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. તો લાંબા સમય બાદ મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલને મોટી રાહત સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવી છે. 6 મહિનાથી અરવિંદ કેજરીવાલ જેલમાં હતા અને હવે જામીન મંજૂર થતા તેઓ જેલ બહાર આવશે. તો જામીનનો નિયમ છે અને જેલ અપવાદ છે તેવું સુપ્રીમ કોર્ટે ટાંક્યું હતું. તો અરવિંદ કેજરીવાલને જામીન મળતા આપમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો 6 મહિના બાદ આ જામીન તેમને મળ્યા છે. વધુ વિગતો સાથે સહયોગી અનિલ સ્ટુડિયોથી લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, સુપ્રીમ કોર્ટે ફરી એકવાર રાહત આપી છે અને ફરીથી એકવાર તેઓ જેલ બહાર આવશે.
ગાયત્રી, જે રીતે 6 મહિનાથી જેલમાં હતા, પહેલાં જે આખું જે કેસ હતું એ જે લીકર પોલિસીને લઈને કેસ હતો ને, એની અંદર કોંગ્રેસે પણ આરોપ જે તે સમય દરમિયાન લગાવ્યો હતો અને પછી ભાજપે પણ આરોપ લગાવ્યો હતો કે આ લીકર પોલિસી જે છે એનાથી કેટલાક લોકોને ફાયદો થયો છે અને ગોવાથી માંડીને બધા ઇલેક્શનમાં જે 100 કરોડ રૂપિયાની ઉઘરાણી થઈ છે એનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પણ આખા કેસની અંદર છેલ્લા 1.5-2 વર્ષથી આ કેસ ચાલે, એમાં સંજય સિંહ પણ જેલમાં છે, એની અંદર એ પણ જેલમાં હતા, એ પણ બહાર નીકળ્યા, મનીષ સિસોદિયા હતા, એ પણ બહાર જામીન ઉપર આવી ગયા અને હવે છેલ્લે જ્યારે અરવિંદ કેજરીવાલને જેલમાં નાખવામાં આવ્યા ત્યારે પણ હવે તમે જુઓ એને જામીન જે છે એ લગભગ 1-1.5 મહિના પહેલાં જ મળી ગયા હતા, જેને ઈડી, કારણ કે આખા કેસની અંદર જે ઈડી છે તે જે મની ટ્રેલ છે, એટલે કે રૂપિયા જે 100 કરોડનો આરોપ લાગ્યો અને એ પૈસા ક્યાં ગયા એને લઈને જે આખી શોધવાની હતી, પુરાવાની વાત હતી, એ પુરાવો સાબિત કરવામાં ક્યાં ઈડી જે છે નિષ્ફળ નીવડી હતી અને એટલા માટે જ જે આ સમગ્ર કેસમાં જે જે વ્યક્તિઓને ઈડીએ પકડ્યા એ તમામ લોકોને છેલ્લે સુપ્રીમ કોર્ટથી જે છે જામીન મળી ગયા. આ કેસની અંદર જ્યારે ઈડીએ આપ્યું, તમને ખ્યાલ હોય તો એક જે શરતી જામીન પણ કેજરીવાલને આ જ કેસમાં મળી હતી, જેમાં ચૂંટણી પ્રચાર 20 દિવસ તેઓ કરી શકે અને એના પછી તેઓ પરત જેલમાં જતા રહ્યા હતા. અને પછી જ્યારે એવું લાગ્યું કે ઈડી જામીન આપી દેશે અને પછી સીબીઆઈએ આ જ કેસની અંદર અલગ અલગ પ્રકારના ટર્મ્સ ઊભા કરીને એને અરેસ્ટ કરી લીધા હતા અને જેલમાં નાખ્યા હતા. પણ સવાલ એ છે કે સુપ્રીમ કોર્ટની સામે પણ સીબીઆઈ કોઈ એવા પૂરતા પુરાવા રજૂ કરી શકી નથી. એ વાત જરૂર છે કે સુપ્રીમ કોર્ટે એ વાત કહ્યું છે કે એમ જે સીબીઆઈની કસ્ટડી કે સીબીઆઈએ જે કેસ ઊભા કરીને અરેસ્ટ કર્યા એમાં કંઈ ખોટું નથી. પણ સવાલ એ છે કે તમે કેટલા દિવસ લોકોને જેલમાં રાખી શકો છો? તમારી પાસે કોઈ નિયમ છે? કારણ કે પીએમએલ એક્ટમાં સીધી રીતે જે ઉપર કેસ કરવામાં આવ્યું હતું એની અંદર એ વાત છે કે હવે એની અંદર જે આરોપી છે એને સાબિત કરવાનું છે કે એણે આ તમામ વસ્તુઓ નથી કરી, અને જો વ્યક્તિ જેલમાં હોય તો પછી પોતાનો પુરાવા કઈ રીતે સાબિત કરી શકે છે? જે એજન્સીઓ છે સીબીઆઈ અને ઈડી બંનેનું દલીલ સુપ્રીમ કોર્ટમાં એ જ હતી કે જો આ તમામ લોકોને છોડી દેવામાં આવશે, રસુખદાર લોકો છે, સીએમ પદ અને પોલિટિકલ મજબૂત લોકો છે, તો એ ગવાહોને કે જે સાક્ષીઓ છે એને જે છે એ બરગલાઈ શકે છે, એ હતોત્સાહિત કરી શકે છે અથવા તો ક્યાંક મેન્યુપ્યુલેશન કરી શકે છે. પણ સવાલ આખરે એ જ આવ્યું કે ઈડી પહેલા અને પછી સીબીઆઈ પોતાના ફેવરમાં, કારણ કે ઈડીએ વિરોધ પણ કર્યો હતો કે આ તમામ વસ્તુઓ ન થવી જોઈએ. 5 તારીખે જ્યારે આ ફેંસલો સુરક્ષિત રાખ્યો સુપ્રીમ કોર્ટે ત્યારે એનો વિરોધ કર્યો હતો અને આમની જામીનનું, અરવિંદ કેજરીવાલની. એટલે સવાલ આખે ફરી ફરીને એ જ આવે કે જો તમે આરોપ લગાવો છો તો આરોપ પર કેટલા લોકો, વારંવાર સુપ્રીમ કોર્ટે એ વાત કહી છે કે જામીન જે છે તે નિયમ છે, કોઈને પણ આપવું જોઈએ, કારણ કે દેશમાં જો વ્યક્તિ રહેતો હોય તો એના ઉપર જે સહયોગ આપતો હોય તપાસમાં તો તમારે એને જામીન મળવા જોઈએ. તમે કેટલા લોકોને જામીન, અનેક લોકો મોટી સંખ્યામાં છે જે જામીન વગર વર્ષોથી જેલમાં છે. સુપ્રીમ કોર્ટ નીચલી કોર્ટથી લઈને હાઈકોર્ટો અને તમામ લોકોને વારંવાર સલાહ આપે છે કે જામીન તમારે આપવા જોઈએ. હા, તમને લાગતું હોય કે એવા કોઈ હીનિયસ ક્રાઇમ છે કે તમામ વસ્તુ છે, હીનિયસ ક્રાઇમમાં બી તમે જુઓ જામીન મળી જતા હોય છે. 7 મહિનામાં જે લોકોએ વારાણસીમાં દીકરી જોડે રેપ કર્યું કે તમામ કર્યું, બીજેપી IT સેલના લોકો, એ પૈકી 2 લોકોને જામીન મળી જતા હોય, તો પછી આવા કેસમાં જેને તમે સાબિત ન કરી શકતા હોય એવા કેસમાં કેટલા લોકોને તમે કેટલા વર્ષો સુધી જેલમાં રાખી શકો છો? એ જ ગ્રાઉન્ડ ઉપર આજે મોટી જે લપડાક જે છે એજન્સીઓને પડી છે. આમ સીધી રીતે કહીએ તો આ લપડાક સીધે ભારત સરકારને, વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અને બીજેપીને કહી શકાય કે હવે બીજેપી કયા મોઢેથી કહેશે કે આરોપ જે આરોપ તે લગાવે છે લીકર પોલિસીને લઈને કે દારૂ.
જી જી અનિલ.
गई है और ये आज बहुत बड़ा राहत का दिन है। माननीय मुख्यमंत्री पिछले 5 महीने से जेल में थे। जिस तरीके से हम लोग बार बार ये कह रहे थे कि भी इस केस के अंदर कुछ भी नहीं है और सीबीआई की एंट्री तो हुई उस टाइम पे थी जब ईडी के अंदर बेल हो चुकी थी, तो आज सर्वोच्च न्यायालय ने बेल ग्रांट कर दी है। जहां तक अरेस्ट वाले मैटर में है उसमें दोनों जजेस के अलग अलग व्यूज आए हैं, उसके बारे में जब ऑर्डर्स आ जाएगा मैं कमेंट करूंगा। लेकिन आज राहत का दिन है दिल्ली वालों के लिए भी, दिल्ली की जनता के लिए भी, आम आदमी पार्टी के लिए भी।
क्या क्या रखे गए हैं कोर्ट की तरफ से?
विशेष कोई शर्त नहीं है, रूटीन की शर्तें हैं। जिस तरीके से सीबीआई के मैटर्स में कोई जनरल कमेंट्स नहीं कर पाएंगे क्योंकि कोर्ट में मैटर सबजुडिस है। बाकी कोर्ट्स की जब भी कॉल आएगी, जब भी हियरिंग होगी, माननीय मुख्यमंत्री जी को पेश होना पड़ेगा।
चुनावी सभा कर सकते हैं मुख्यमंत्री रहते हुए फैसला,
इस तरह का कोई बैन नहीं है, इस तरह का कोई बैन नहीं है। प्रचार भी कर पाएंगे माननीय मुख्यमंत्री अपने तरीके से, जो उनकी जिम्मेवारी है उसको निभा पाएंगे।
यानी हरियाणा में अरविंद केजरीवाल नजर आएंगे।
बिल्कुल नजर आएंगे। आज शाम को दिल्ली की जनता के बीच में होंगे और बहुत जल्दी हरियाणा की जनता के बीच में होंगे। नमस्कार।
તો અમારી સાથે આપના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી જોડાઈ ગયા છે ફોન લાઈન પર. ઈશુદાનભાઈ, મોટી રાહત મળી છે, કેવી રીતે જોઈ રહ્યા છો આ ફેસલાને?
બિલકુલ, અરવિંદ કેજરીવાલજી આમ આદમી પાર્ટીને જે ખતમ કરવાનું જે ભાજપનો એક કારસો હતો, એ કારસાનો ભાંડો ફૂટી ગયો છે, પરપોટો ફૂટી ગયો છે. જે રીતે ભાજપે આખી પાર્ટીને હાઈજેક કરી અને તોડી નાખવાનું, કારણ કે માનનીય અરવિંદ કેજરીવાલજીથી નરેન્દ્ર મોદીને ખૂબ ડર હતો. ગુજરાત જયારે આવવા લાગ્યા, ગુજરાતમાં જે રીતે મનીષ સિસોદિયાજી સ્કૂલોની વિઝિટ કરવા માંડી, ત્યારે જ મેં એમને અંદેશો કર્યો હતો કે આ ભાજપના કેટલાક નેતાઓ એવા છે જે રાજનીતિમાં નથી માનતા, માત્ર તાનાશાહીમાં માને છે. એટલે આવતીકાલે તમારે બધા જેલમાં જવું પડશે, કારણ કે આ સ્થિતિ વર્ષોથી આપણે અહીંયા જોઈ છે. જે રીતે અહીંયા પણ આ સ્થિતિ હતી. તમે જુઓ, પીએમએલએ અંતર્ગત માનનીય અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખવું, સિટિંગ સીએમને જેલમાં નાખવું, પછી પાર્ટીઓ તોડવાની, સાંસદો તોડવાની કોશિશ કરી, ધારાસભ્યો, મંત્રીઓ તોડવાની કોશિશ કરી, પાર્ટી તોડવાની કોશિશ કરી, આ બધાનો ભાંડો ફૂટી ગયો છે. ભાજપ વાળા એવું કહેતા હતા કે તો જમાનત મળવી છે ને, પીએમએલએમાં એવો ટ્રાયલમાં જમાનત મળે છે, એટલે આટલો સમય લાગ્યો ને તો 10, 12, 15 દિવસે આવી જાય. પણ 2018માં ખાસ નરેન્દ્ર મોદી અને અમિત શાહજીએ વિપક્ષને ખતમ કરી નાખવા અથવા તો વિપક્ષને ડરાવી ધમકાવી સરકારો પાડવા માટે આ પીએમએલએ અંતર્ગત કાનૂન લાવ્યા હતા, સમજી લેજો. અને જે તે વખતે 2016માં સુપ્રીમ કોર્ટે વિરોધ પણ કરેલો, પણ એમાં પાછું સંશોધન કરી થોડું ઘણું ફેરફાર કરીને પાછા લાવ્યા. એટલે આ બધાનો મકસદ એ જ હતો કે કઈ રીતે એની સત્તા કાયમ રહે, એનો કોઈ વિરોધી ન આવે. પણ અલ્ટિમેટલી આજે અરવિંદ કેજરીવાલજીને જમાનત મળી ગયા છે. તમે જુઓ, ઈડી પછી સીબીઆઈ, ઈડીમાં ટ્રાયલ કોર્ટે જમાનત આપ્યા, પછી હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટમાંથી સ્ટે લઈ આવ્યા, પછી સુપ્રીમ કોર્ટમાં ગયા, સુપ્રીમ કોર્ટે જમાનત આપવાની હતી અને 2 દિવસ પહેલા પાછા સીબીઆઈ ધરપકડ કરે છે. એ ઓલરેડી 2 વર્ષ પહેલા પૂછપરછ થઈ ગઈ હતી, પછી પાછી, એટલે હું જો મહિનો દોઢ મહિનો વધારે જેલમાં રાખી શકે, શું કરી લેશો તમે? વધારે એક મહિનો જેલમાં રાખશો જ ને, થઈ ગયું ને, બધું ઓપન થઈ ગયું કે કઈ રીતે એની મકસદ હતી. એટલે હવે ભારતની જનતા છે એ માનનીય અરવિંદ કેજરીવાલજી,
ઈસુદાનભાઈ, સવાલ એ છે કે આજે સાંજે છૂટ્યા પછી શું હરિયાણામાં જે ચૂંટણી પ્રચાર છે એની અંદર કેજરીવાલ પ્રચાર કરવા જશે? સવાલ નંબર 1. સવાલ નંબર 2, જો કેજરીવાલ ત્યાં પ્રચાર કરવા જશે તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને નુકસાન નહીં થાય?
જુઓ, અરવિંદ કેજરીવાલજી આજે છૂટશે એટલે લગભગ આજે અથવા તો કાલે હરિયાણામાં પ્રચાર અર્થે કામે લાગી જવાના છે. સવાલ એ છે કે અમારો મકસદ છે ભાજપને હટાવવું, પણ જે રીતે ગઠબંધનો સ્વાભાવિક, અમે પંજાબમાં પણ અલગ અલગ લડ્યા હતા, દિલ્હીમાં અને ગુજરાતમાં અમે સાથે લડ્યા હતા, તો રાજ્યની પોલિટિક્સ અલગ હોય છે, ઇકાઈ લોકલ ઇકાઈ નક્કી કરતી હોય છે. પરંતુ અમે એવી કોશિશમાં છીએ કે જે રીતે હરિયાણામાં ભાજપે જે ત્રાસ વર્તાવ્યો છે, મહિલાઓ પર અત્યાચાર કર્યો, ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો, પહેલવાન મહિલાઓને હેરાન કરી અને આ બધી જે પરિસ્થિતિ, આખા સમુદાયોને ઝઘડાવવાની કોશિશ કરી, જોડતોડની નીતિ કરી, એનાથી હરિયાણાની જનતા અત્યારે ભાજપને ઘૂસવા નથી દેતી. એટલે ભાજપ ડબલ ડિજિટમાં પત્યા નથી આવે નહીં. અને અમારી આમ આદમી પાર્ટી માટે અરવિંદ કેજરીવાલજી પ્રચાર કરશે, મને નથી લાગતું કે કોઈ એમાં કઈ ફરક પડે, કારણ કે તો પંજાબમાં અમે કરતા હતા પ્રચાર, તો પંજાબમાં સીટો તો સારી સારી આવી જ છે.
કોઈ વાંધો, ગુજરાત લાવવાનો કોઈ પ્રયાસ ખરું? જામીન મળ્યા પછી કેટલા દિવસમાં ગુજરાતમાં આવી શકે છે કેજરીવાલ? કારણ કે તમને અત્યારે બહુ જરૂર છે અત્યારે, કારણ કે આગામી દિવસોમાં ગુજરાતમાં પણ ચૂંટણી છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે, પછી પંચાયતોની, જિલ્લા પંચાયતોની, પછી 2027 માટેની તૈયારીઓ, અને કેટલી મોટી રાહત, સૌથી મોટી વાત છે કે કેટલી મોટી રાહત છે પાર્ટી માટે?
જુઓ, અત્યારે પાર્ટી માટે બહુ મોટું સંકટ ટળી ગયું, સમજી લે. આ એક આખો ફરજી કેસ ઉભો કરવામાં આવ્યો હતો, 100 કરોડની વાત હતી, 100 કરોડ ક્યાં આવ્યા, કોણે વાપર્યા, ક્યાં કોને ખબર હતી. પણ ભાજપે ઇલેક્ટ્રોનિક બોન્ડથી એ જ વ્યક્તિઓ પાસેથી 56 કરોડ રૂપિયા લઈ લીધા, એ ઓફિશિયલી છે. એટલે મેં કીધું ને કે તમામ પ્રકારના કાનૂન છે એનો દુરુપયોગ આમ આદમી પાર્ટીને લગાડવા માટે એમણે કર્યો, એટલે બહુ મોટો સંકટ હતો આમ આદમી પાર્ટી ઉપર, એ સંકટ ટળી ગયો છે. આજે એક એકની લાખો કાર્યકર્તા આમ આદમી પાર્ટીના દેશના આજે ખુશ મિજાજમાં છે. અને અરવિંદ કેજરીવાલજી બબ્બર શેર હવે જે બહાર આવશે, તમે જોજો, વચ્ચે પણ ચૂંટણી સમયે આવ્યા હતા ત્યારે નરેન્દ્ર મોદીજી યોગીજીની જે વાત કરી હતી, અત્યારે એ પ્રસ્થાપિત થઈ રહી છે.
જી
એની સાથે તમે 75 વર્ષનો જે નરેન્દ્ર મોદી, એમાં ખુલાસા આપવા પડ્યા હતા ભાજપે.
જી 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 ઈશુદાનભાઈ, આપ અમારી સાથે જોડાયા અને અમારી સાથે વાત કરી તે બદલ આપનો આભાર.
એટલે બેક ફૂટ ઉપર ભાજપ છે અરવિંદજીની.
અનિલભાઈ, આપ બી અમારી સાથે જોડાયા અને